તો ક્ષત્રિય અગ્રણી Padminiba Valaનો કથિત Audio Viral થઈ રહ્યો છે. અજાણી વ્યક્તિ સાથેની તેમની વાતચીત કરતો આ Audio Viral થઈ રહ્યો છે. પતિ સાથેના વિવાદની ચર્ચાનો આ ઓડિયોમાં ઉલ્લેખ કરી રહ્યા છે. તો અજાણી વ્યક્તિ સાથે તેઓ ઓડિયોમાં વાતચીત કરી રહ્યા છે અને આ જે ઓડિયો છે તે વાયરલ થઈ રહ્યો છે. પતિ સાથેના વિવાદની ચર્ચાનો આ ઓડિયોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
બેન, આપને હમણાં ઘર પાસે કઈ માથાકૂટ કે કઈ બનાવ બની સોસાયટી?
ના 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 ના
તમારી માથે કઈ હુમલો બુમલો થયો હોય અથવા તમારા કોઈ ફેમિલીમાં ઘર્ષણ થયું હોય એવું કઈ ખરા?
ના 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 ના.
તો એવા સમાચાર મને આવ્યા, તમારી આખી સોસાયટી બહાર નીકળી હતી ને તમારા અને તમારા ઘરના સાથે કંઈક અનબન થયું ને માથાકૂટ થઈને તમને કંઈક ઢોર.
હા, એ આ બધું હવે એમાં તો એવું છે કે ભાઈ અત્યારે તો શું છે કે ભાઈ બધા ઈ બધું કરતા જ હોય,
હા હા હા. એટલે તમારા, એટલે હા, એ જ, એટલે તમારા પતિ દ્વારા તમને કઈ મારકૂટ કરવામાં આવી ને એવા સમાચાર કાઢી મૂકવામાં આવ્યા, એવું કઈ બન્યું છે એવું ખરું એમ?
એટલે ના, એ તો ઘરનો પ્રોબ્લેમ હતો.
કારણ કે મને પાંચ
ના ના, હું અત્યારે ભાઈના ઘરે છું, પણ એ અમારા ઘરની મેટર છે એટલે અત્યારે કાંઈ.
અરે હા હા, એટલે બેન, એટલે હકીકત તો છે ને એમ હું ખાલી પૂછું છું, કારણ કે મને શું છે, તમારા પતિ દ્વારા તમને કઈક ઓલી કીર્તિ પટેલની બાબતથી કઈક માથાકૂટ થઈને એવું કઈ ખરી, એવું કઈ?
હા, હકીકત છે. હા હા હા, એટલે કે હા, એટલે આ બધું શું આ સમાજ કરાવે ને આવું આવું ને આવું. હું તો સમાજ માટે લડી હતી, આ સમાજને આ બધું કરાવવાની એમ કે મેન શું છે, અત્યારે મારું નામ છે એટલે બધાને આવું બધું કરવું છે.
બેન, આપણે કઈ 100 નંબર ઉપર જાણ કરી કે ફરિયાદ બરિયાદ કે એવું કઈ કર્યું છે?
ના ના, એવું નથી કરવું મારે.
બેન, પણ મને આ લોકોએ જે સોસાયટી વાળાએ કીધું કે તમારા જે મીન્સ કે તમે જે કઈ સાડી કે ડ્રેસ પહેરો તો એ પણ ફાટી ગઈ હતી ને એ બધી હકીકત છે એમ?
હા, એટલે એ મારા મિસ્ટરે થોડોક હાથ ઉપાડી લીધો હતો અને એટલા માટે.
હા હા હા.
અને શું એમ કે આ બધું કીર્તિનું ને આવું બધું હવે મારે તો એ બધું શું કહેવાનું ભાઈ, હવે સમજ્યા?
જી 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 બેન, જી.
હા હા હા. એટલે આ બધું હવે કોને ઊભું કર્યું હોય એ કોને ખબર, પણ આમાં કોઈ વસ્તુ તથ્ય નથી જે આ બધું બોલ બોલ કરે છે ને, અને એવાને હું જવાબ દેવા માંગતી નથી.
હા, એમ પણ બેન, હકીકતે આટલા વર્ષથી આપણી જોડે આપણે તમે એટલી તમારા પતિદેવની એક દીકરી તરીકે, મીન્સ કે એક વહુરાણી તરીકે સેવા કરતા હોય, તમારી ઉપર હાથ ઉપાડ્યો એ કેટલો યોગ્ય કહેવાય બેન એમ?
ઈ હવે કાંઈ નહીં, ઘરની મેટર હતી અને ગોયરું, વાંધો નહીં. એ બધું હું કાંઈ હવે કરવા નથી માંગતી. મારે મારું ફેમિલી, છોકરાઓનું જોવાનું હોય ને ભાઈ.
જી.
તો આપ જુઓ, અજાણી વ્યક્તિ સાથેની વાતચીતનો જે આ ઓડિયો છે તે વાયરલ થઈ રહ્યો છે. હાલ તો ચર્ચાનો વિષય બન્યો છે કે તેમને મારઝૂડ કરવામાં આવી હતી તેમની સાથે અને તેઓ પણ એ વાતનો સ્વીકાર કરતા ઓડિયોમાં જોવા મળ્યા છે.